આપણે આ કથા જોઈએ કે રાજાની એ માનીતી રાજકુંવરી હતી સુનંદા. બાર વર્ષની ઉંમરે તેણીએ ઝરૂખેથી સામા ઘરમાં એક દ્રશ્ય જોયું. પતિ તેની પત્નીને ચોટલો પકડી અને જોરથી મુક્કી ઉપર મુક્કી મારતો હતો. તેનું માથું વારંવાર ભીત સાથે અથડાવતો હતો અને પેલી સ્ત્રી મોટી ચીસો પાડતી હતી, બચાવો, બચાવો. પણ બધા નિષ્ફળ પ્રયત્નો હતા અને એ સ્ત્રીની સાસુ જ એના પતિ દ્વારા એને આવી રીતે મરાવી રહી હતી. આ દ્રશ્ય જોઈ અને સુનંદાને પુરુષ જાત ઉપર ધિક્કાર વછૂટી ગયો. તે પુરુષ દ્વેષિણી બની. તેણે પિતાજીને લગ્ન કરવાની સદા માટે ના પાડી દીધી અને તેની ઉંમર ઝપાટાબંધ પસાર થવા લાગી. યૌવન તો કામરાજનું ક્રીડાંગણ. ભર યૌવનને પામી ચૂકેલી સુનંદાએ પોતાના જ પરિવારના પરસ પોતાના જ પરિવારના પરસ્પરની કામુકતાની મસ્તી કરતા યુગલને જોયું. તેને કામ જીવનમાં પ્રવેશ નહીં કરવા બદલ પશ્ચાતાપ થયો. હવે તેની પ્રત્યેક ક્ષણ કામમુક્તાથી ભરપૂર જવા લાગી. અને એમાં એક દિવસ ઝરૂખે રસ્તા ઉપર નજર ફેરવતા તેને અત્યંત રૂપવાન શ્રેષ્ઠી પુત્ર રૂપસેનને જોયો. દાસી દ્વારા તેના ઘરની તપાસ કરી લઈ અને તેને કૌમુદી મહોત્સવમાં સંધ્યા બાદ રાજમહેલમાં આવવાનું આમંત્રણ પાઠવ્યું. શ્રેષ્ઠી પુત્રે તે વધાવી લીધું. કૌમુદી મહોત્સવ માણવા માટે સમગ્ર પ્રજાએ નગર બહાર આવેલા વિશાળ ઉદ્યાનમાં ફરજિયાત રહેવાનું હોવા છતાં સુનંદા શિર દર્દના બહાને મહેલમાં જ રહી અને યથા સમયે રૂપસેન મહેલની નીચે આવ્યો. ત્યાં દોરડું લટકતું તૈયાર રાખવામાં આવ્યું હતું, પણ તે દોરડા ઉપર નગરનો ભરાડી જુગારી મહાબલ જુગાર માટે પૈસાની જરૂર પડતા રાજમહેલમાં ચોરી કરવા માટે ચડી રહ્યો હતો. એથી રૂપસેન નીચે જ રહી ગયો.
એ જ પળે ઉદ્યાનમાંથી પટરાણીની દાસીઓ રાણીબા માટે જરૂરી વસ્તુ લેવા માટે સુનંદાના મહેલમાં આવી. આથી સુનંદાએ તક્ષણ તમામ દીવા બુઝાવી નાખ્યા. અંધકાર પ્રસરી જતા મહાબળ જુગારીને જ રૂપસેન માની બેઠી અને બંનેએ સંસાર માણ્યો. એ જ પળોમાં નગરમાં આગળ વધેલા રૂપસેનના માથે કોઈ જર્જરિત મકાનની દિવાલ તૂટી તૂટી પડતા તે તક્ષણ મૃત્યુ પામ્યો. અને અહીંયા સુનંદા અને પાછો એ સુનંદાના ગર્ભ તરીકે તેનો જીવ સુનંદે સુનંદાની કુક્ષીમાં આવી ગયો. કુમારિકા સુનંદાની દાસીઓને સુનંદાને બદલાતા શારીરિક લક્ષણોથી ગર્ભનો ખ્યાલ આવી જતા, હવે આ રૂપસેનની હાલત કેવી થઈ? સુનંદાના ગર્ભમાં તો આવ્યો, પણ એનો તરત જ ગર્ભપાત કરાવી નાખ્યો અને બિચારા રૂપસેનના જીવનો ખતમો બોલાવી દીધો. થોડા સમયમાં સુનંદાના કોઈ રજવાડાના રાજકુમાર સાથે લગ્ન થયા. આ બાજુ રૂપસેનનો ત્રીજો રૂપસેનનો જીવ ત્રીજા ભવે સાપ થયો. કાળાંતરે ઉદ્યાનમાં પતિ સાથે ફરતી સુનંદાને જોઈ અને મોહ જાગ્રત થતા તે સાપ તેને સ્પર્શવા માટે તેની પાછળ પડ્યો. સુનંદા ગભરાઈ ગઈ. તેના પતિએ મોટો પથ્થર લઈ અને સાપ ઉપર ઝીકી દેતા તત્કાળ તેના રામ રમી ગયા. ચોથા ભવે રૂપસેનનો જીવ કાગડો થયો. સુનંદા મહેલની બારી સામેના વૃક્ષ ઉપર વારંવાર બેસવાનું થતા એક દી તેણે સુનંદાને જોઈ અને પૂર્વભવનો મોહ સંસ્કાર એકદમ જાગ્રત થયો. તેની ભાષામાં તે જોર જોરથી સતત કા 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 કરતો અજાણપણે પણ સુનંદાને વાલ દેખાડવા લાગ્યો. પણ એનો સાતત્યભર્યો કર્કશ અવાજ સાતત્યભર્યો અને કર્કશ અવાજ સુનંદાને આકરો થઈ પડ્યો. ત્યાં એકાએક તે કાગડાએ સુનંદાના ખોળામાં આવી પડી અને સુનંદાના ખોળામાં આવી અને એમાં પડ્યો.
ત્યાં એકાએક તે કાગડો સુનંદાના ખોળામાં આવી પડી તેના અંગોને સ્પર્શવા લાગ્યો. આથી એકદમ અકળાઈ ગયેલા રાજાએ એ કાગડાની ડોકને મરડી નાખી. બિચારો થોડીક વાર તરફડતો રહી અને મૃત્યુ પામ્યો. ચાર ભવ થઈ ગયા, ચાર ભવ. પાંચમા ભવે રૂપસેનનો જીવ એ જ ઉદ્યાનમાં હંસ થયો. સુનંદાને જોયા કરવામાં તેને ખૂબ મજા આવતી, પણ એકવાર કોઈ કાગડો રાજાના માથે ચરકી જઈ અને ઉડી જતા રાજાએ તેને મારવા માટે છોડેલી ગોળી તે હંસને વાગી જતા એના રામ રમી ગયા. છઠ્ઠા ભવે તે હંસ હરણ થયો. રાણીને તેનું માંસ ખાવાની ઈચ્છા થતાં તેને પકડવામાં આવ્યો, તત્કાળ મારી નાખ્યો અને તેનું માંસ અતિ સ્વાદિષ્ટ લાગતા રાજા અને રાણી માંસ ખાતા ખાતા તે માંસના વખાણ કરતા થાકતા ન હતા. હવે આમ આ છઠ્ઠા ભવ સુધીની આ વાત થઈ. એ જ વખતે બે મુનિઓ ત્યાંથી પસાર થયા. તેમના તેમાંના જ્ઞાની મુનિએ સહવર્તી મુનિને કહ્યું કે માત્ર કામુક મન બનાવવા માત્રથી રૂપસેનનો જીવ કેટલા બધા ભયંકર ભવો કરતો જાય છે. એનું જ હરણ તરીકેનું તરીકેનું માંસ સુનંદા ખાઈ રહી છે. હાય, કેવો અસાર આ સંસાર છે! મનના પાપો પણ કેટલા બધા કાતિલ બની શકે છે. આ વાર્તાલાપના થોડાક તૂટક તૂટક શબ્દો સુનંદાને સાંભળવા મળતા કુતૂહલ વૃત્તિથી તેણે મુનિને વિગતથી વાત કરવા માટે વિનંતી કરી. મુનિએ વિસ્તારથી બધી વાત કરીને કહ્યું કે તે હરણનો જીવ હવે હાથી બનશે અને બેન, તારા જ ઉપદેશથી વિરાગ ગતિ પામી અને તે ભવચક્રનો અંત લાવવા તરફની ગતિ શરૂ કરશે. પોતાને સાંકળતી એક જીવ એક જીવના સાત ભવની કરુણ ઘટના સાંભળી અને સુનંદાને સંસાર ઉપર વિરાગ થયો. એ જ્ઞાન બળથી તેણે હાથીનું સ્થળ જાણ્યું. ગુરુ આજ્ઞા લઈ અને તે સાધ્વીજી હાથીને પ્રતિબોધ કરવા માટે તે વનમાં જવા નીકળ્યા, ત્યારે ત્યાંના લોકોએ તેમને એવું કહીને વાર્યા કે હાથી ગાંડો બનીને આ તરફ ધસી રહ્યો છે, માટે તમે અહીંથી આઘા પાછા થઈ જાઓ. પરંતુ સાધ્વીજી ત્યાં જ ઊભા રહ્યા.
તેમને આશીષ આપી તેની તેની આશીષ આપેલી મુદ્રા જોઈ હાથી ઠંડોગાર બની ગયો. તેને બોધ દેતા જાતિ સ્મરણ થયું અને તેથી રાજાની હસ્તીશાળા હસ્તીશાળામાં મૂકવામાં આવ્યો અને છઠને પારણે છઠ સદા માટે કરી અને એ હાથી દેવલોકમાં ગયો. પશ્ચાતાપે પાપ ધોવાયું, સદગતિ સદાય અને સદગતિ સદાય અને નજીકમાં આવી અને ઊભી. એમ આટલું કહી અને આ વાર્તા અહીંયા પૂરી થાય છે.